વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7, પાઠ 8, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, સ્વઅધ્યયનપોથીનું સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 1, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? તો સી, ભરતનાટ્યમનો વિકાસ અસમમાં થયેલો જોવા મળે છે. 2, નીચેનામાંથી કઈ જોડી ખોટી છે? તો બી આવશે, કુચીપુડી તમિલનાડુ. 3, બંગાળી ભાષાનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયો હોવાનું મનાય છે? ડી, સંસ્કૃત. 4, લોહડીનો તહેવાર કઈ તારીખે ઉજવાય છે? સી, 13 જાન્યુઆરી. 5, વિક્રમ સંવતનો છેલ્લો દિવસ કોને ગણવામાં આવે છે? ડી, આસો વદ અમાસ. 6, પશ્ચિમ બંગાળમાં કયા તહેવારનું વિશેષ મહત્વ છે? બી, દુર્ગાપૂજા. 7, ઓણમ એટલે કેરળ, પોંગલ તો તામિલનાડુ એટલે કે ડી. 8, ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? તો ડી, ગરબાડા. 9, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો સી, મોહરમ ઈસાઈ. 10, એક મંદિરની મુલાકાત દરમિયાન ભવ્યએ વાંચ્યું કે આ મંદિર નાગર શૈલીમાં નિર્માણ પામેલ છે. ભવ્ય કયા મંદિરની મુલાકાતે ગયો હશે? તો સી, જગન્નાથ મંદિર. પ્રશ્ન નંબર 2, બંધ બેસતા જોડકા રચો. ઓડિશા તો સી, કોણાર્ક. મધ્યપ્રદેશ એટલે ઈ, ખજુરાહોનું મંદિર. ગુજરાત એટલે મોઢેરાનું સૂર્ય મંદિર. 4, સુરેન્દ્રનગર એટલે બી, તરણેતરનો મેળો. જુનાગઢ તો ડી, ભવનાથનો મેળો. પ્રશ્ન નંબર 3, 1, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. 1, પોંગલ તહેવારની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? પોંગલની ઉજવણી તમિલ મહિના થાય એટલે કે જાન્યુઆરી મહિનાનો મધ્ય ભાગના પ્રથમ દિવસે કરવામાં આવે છે. 2, નવરોજ કયા દિવસે ઉજવવામાં આવે છે? પતેતીના બીજા દિવસને પારસી લોકો નવરોજ એટલે કે નવા વર્ષનો પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. 3, નરસિંહ મહેતાની 2થી 3 કૃતિઓના નામ લખો. શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હુંડી, સુદામા ચરિત્ર, દાનલીલા. 4, નાતાલનો તહેવાર કોની યાદમાં ઉજવવામાં આવે છે? નાતાલનો તહેવાર ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની તેની યાદમાં 25 ડિસેમ્બરે ઉજવવામાં આવે છે. 5, કથકલી શબ્દનો શાબ્દિક અર્થ શું થાય છે? કથકલી શબ્દનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. 6, તમારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવી છે તો તમે કયા રાજ્યના પ્રવાસે જશો? અમારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવું છે તો અમે ઓડિશા રાજ્યના પ્રવાસે જઈશું. 7, લઘુચિત્ર શાનાથી તૈયાર કરવામાં આવે છે? લઘુચિત્રો એટલે નાના કદના ચિત્રો. લઘુચિત્રો કાપડ અને કાગળ પર પાણીના રંગોથી તૈયાર કરવામાં આવે છે. 8, નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ કઈ શૈલીમાં જોવા મળે છે?
નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ વેસર શૈલીમાં જોવા મળે છે. 9. કયા તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે? ઓણમના તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે. પ્રશ્ન 4, મને ઓળખો. 1. મારા હાથે ગુજરાતી ભાષાના નવા સાહિત્ય યુગનો પ્રારંભ થયો, નરસિંહ મહેતા. 2. મારા દિવસને મુસ્લિમો શોક દિવસ તરીકે ઉજવે છે, મોહરમ. 3. હું પલ્લીનો મેળો ભરાતું સ્થળ છું, રૂપાલ ગાંધીનગર. 4. મારા દિવસે તાહિરી નામનો પ્રસાદ વહેંચાય છે, ચેટીચાંદ. પ્રશ્ન નંબર 5, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. 1. મણિપુરી નૃત્યના ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રકાર છે, લાસ્ય અને તાંડવ. 2. દિવાળીના તહેવારને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે, પ્રકાશના પર્વ. 3. બરસાનામાં ઉજવાતી હોળી ખાલી જગ્યા તરીકે જાણીતી છે, લઠમાર. 4. પહિંદ વિધિ અમદાવાદમાં ઉજવાતા ખાલી જગ્યા ઉત્સવ સાથે જોડાયેલી છે, રથયાત્રા. પ્રશ્ન નંબર 6, ગુજરાતમાં કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? ગુજરાતમાં ખંભાતના શાંતિનાથ ભંડારામાં અને પાટણના શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન ભંડારમાં સચવાયેલ હસ્તપ્રતોમાં લઘુચિત્રો જોવા મળે છે. 2. લઠમાર હોળી વિશે સમજ આપો. બરસાના રાધાજીનું જન્મસ્થળ છે. નંદગામ શ્રીકૃષ્ણની ભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા બરસાનામાં આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચડાવવાનો પ્રયત્ન કરે છે. એ વખતે સ્ત્રીઓ લઠ એટલે કે જાડી લાકડીથી પુરુષોનું સ્વાગત કરે છે. તેથી બરસાના હોળી લઠમાર હોળી તરીકે ઓળખાય છે. 3. ગુજરાતના યોજાતા મેળાઓના નામ લખો. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં યોજાતા મેળાઓ તે જિલ્લાની આગવી ઓળખ બની ચૂક્યા છે. તરણેતરનો મેળો સુરેન્દ્રનગર, વૌઠાનો મેળો અમદાવાદ, ભવનાથનો મેળો જૂનાગઢ, શામળાજી ગદાધરનો મેળો શામળાજી અરવલ્લી, પલ્લીનો મેળો રૂપાલ ગાંધીનગર, ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા, સરખેજનો મેળો અમદાવાદ, ગોળ ગધેડાનો મેળો ગરબાડા દાહોદ, ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા, માધવપુરનો મેળો માધવપુર પોરબંદર, મીરાદાતાનો ઉર્સ મુબારક ઉનાવા મહેસાણા જાણીતા મેળાઓ છે. 4. નાગર શૈલીમાં નિર્માણ પામેલ મંદિરોની યાદી બનાવો. નાગર શૈલીના મંદિરોમાં જગન્નાથ મંદિર પુરી, કોણાર્ક ઓડિશા અને સૂર્ય મંદિર મોઢેરા ગુજરાત, ખજુરાહોનું મહાદેવ મંદિર મધ્યપ્રદેશ. 5. ચેટીચાંદ તહેવારના વિશે ટૂંકમાં જણાવો. ચેટીચાંદ એ સિંધી ભાઈ બહેનોનો તહેવાર છે. ચૈત્ર સુદ બીજના દિવસને સિંધી લોકો નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. તેઓ એકબીજાને નવા વર્ષના નૂતન વર્ષાભિનંદન પાઠવે છે. આ દિવસે તેઓ પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે અને શ્રદ્ધાળુઓ તાહિરી એટલે કે મીઠો ભાત પ્રસાદ તરીકે વહેંચે છે. પ્રશ્ન નંબર 7, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નવરોજ. નવરોજ પારસીઓનું નવા વર્ષોનો દિવસ અને તહેવાર છે, જેની શરૂઆત 3000 વર્ષ પહેલાં શાહ જમશેદજીએ કરી હતી. 21 માર્ચે તેની ઉજવણી થાય છે. તે વસંત ઋતુની શરૂઆતમાં આવે છે. નવરોજના નવનો મતલબ નવું અને રોજનો મતલબ દિવસ થાય છે. તે વખતે સરખા દિવસ રાતનો સમય હોય છે, એટલે કે પ્રકાશ અને અંધકાર બંને સરખા હોય છે. તે સમયે દિવસ અને રાત બંને સરખા હોય છે. તે ચોક્કસ સમયને જમશેદ નવરોજ કહે છે અને તે આધુનિક સમયમાં પણ ઉજવવામાં આવે છે.
બે, લઘુચિત્રો. લઘુચિત્રોની પરંપરા એ ભારતની પ્રાચીન ચિત્રકલાની પરંપરાનો મુખ્ય ભાગ હતો. લઘુચિત્રો એટલે નાના કદના ચિત્રો. તે કાગળ અને કાપડ પર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવતા. ખૂબ જૂના લઘુચિત્રો તાડપત્રો અને કાષ્ઠ એટલે કે લાકડા પર મળી આવ્યા છે. રાજસ્થાન અને ગુજરાતના જૈન ગ્રંથોમાં અનેક લઘુચિત્રો જોવા મળે છે. આ ઉપરાંત મહાભારત અને પંચતંત્ર જેવા અનુવાદિત ગ્રંથોમાં તેમજ અબુલ ફઝલે લખેલી અકબરની આત્મકથા અકબરનામામાં ખૂબ સુંદર ચિત્રો જોવા મળે છે. લઘુચિત્રોના મુખ્ય વિષયોમાં રાજદરબારના, યુદ્ધના, શિકારના અને સામાજિક જીવનના દ્રશ્યો હતા. આ પ્રકારના ચિત્રો એકબીજાને ભેટ આપવામાં આવતા. બાદશાહોને તેમના નજીકના લોકો તેને જોઈ શકતા હતા. પ્રશ્ન 8, ટૂંકનોંધ લખો. રથયાત્રા. દર વર્ષે અષાઢ સુદ બીજના દિવસે અમદાવાદમાં જગન્નાથ ભગવાનની ભવ્ય યાત્રા નીકળે છે. આ રથયાત્રાનું સવિશેષ મહત્વ છે. તેમાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંતો સહિત અસંખ્ય લોકો ભાગ લે છે. પહિંદ વિધિ સોનાના સાવરણાથી રથની આગળનો રસ્તો સાફ કરવાની વિધિ કર્યા પછી રથયાત્રાની શુભારંભ કરવામાં આવે છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથ, મોટાભાઈ બલરામ, બલભદ્ર અને બહેન સુભદ્રા રથમાં બિરાજમાન થઈ નગરચર્યા માટે નીકળે છે. પ્રશ્ન 9, તફાવત આપો કુચીપુડી નૃત્ય અને બિહુ નૃત્ય. કુચીપુડી ભારતનું મુખ્ય શાસ્ત્રીય નૃત્ય છે. તેનો ઉદ્ભવ આંધ્રપ્રદેશ રાજ્યના કુચીપુડી ગામમાં થયો હતો. આ ગામમાં યક્ષગાન તરીકે જાણીતા નૃત્ય 17મી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું. બિહુ નૃત્ય. બિહુ અસમનું પ્રસિદ્ધ નૃત્ય છે. આનંદ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષો પરંપરાગત પોશાક પહેરીને સમૂહમાં બિહુ નૃત્ય કરે છે. આ નૃત્યમાં હાથપગનું હલનચલન, ગતિ અને સમૂહ નિર્માણ મહત્વનો ભાગ ભજવે છે. હવે નાગર શૈલી અને દ્રવિડ શૈલી. ઈસવીસન 5મી સદી પછી ભારતના ઉત્તર ભાગ હિમાલયથી માંડી વિંધ્ય સુધી જે મંદિર સ્થાપત્યની શૈલીનો વિકાસ થયો તેને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે. ભૂલથી દ્રવિડ શૈલીમાં લખી ગયો છે બીજો મુદ્દો. તો આ શૈલીના મંદિરોમાં જગન્નાથ મંદિર પુરી, કોણાર્ક ઓડિશા અને સૂર્ય મંદિર મોઢેરા ગુજરાતનું તેમજ ખજુરાહોનું મહાદેવ મંદિર મધ્યપ્રદેશ વગેરે મંદિરોમાં સમાવેશ થાય છે. હવે દ્રવિડ શૈલી છે. દક્ષિણ ભારતમાં વિકસેલી સ્થાપત્યની શૈલીને દ્રવિડ શૈલી તરીકે ઓળખવામાં આવે છે. આ શૈલીના મંદિરોમાં બૃહદેશ્વર, રાજરાજેશ્વરનું મંદિર તમિલનાડુ, મીનાક્ષી મંદિર મદુરાઈ, મહાબલીપુરમનું રથ મંદિર તમિલનાડુ વગેરે મંદિરોનો સમાવેશ થાય છે. પ્રશ્ન નંબર 10, નીચેના વિધાનો માટે કારણો આપો. મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થયો હતો. મુઘલ બાદશાહ અકબર, જહાંગીર અને શાહજહાંએ કુશળ ચિત્રકારોને પ્રોત્સાહન આપ્યું હતું તથા ચિત્રશાળાઓની સ્થાપના કરાવી હતી. મહાભારત અને પંચતંત્ર જેવા ગ્રંથો તેમજ અકબરનામામાં ચિત્રકારોએ ખૂબ સુંદર લઘુચિત્રો દોર્યા છે. બે, મણિપુરી નૃત્યને ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે. મણિપુરના લોકો દરેક ઉત્સવ પ્રસંગે મણિપુરી નૃત્ય કરે છે. આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી તેને ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે.
ત્રણ, ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો. કથક શબ્દ કથા પરથી ઉતરી આવે છે. કથાકાર પોતાના હાવભાવ અને સંગીતથી કથાને અલંકૃત કરતા હતા. કથન કરે સો કહાવે ઉક્તિ જાણીતી છે. ખાસ કરીને 15મી અને 16મી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારને કારણે ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો. પ્રશ્ન નંબર 11, કૌંસમાં આપેલા વિગતોનું નૃત્ય, ઉત્સવ અને ભાષામાં વર્ગીકરણ કર્યું. નૃત્યો તો કથકલી, બિહુ, કુચીપુડી. ઉત્સવો પોંગલ, ઓણમ અને નાતાલ. ભાષા તો મલયાલમ, તેલુગુ અને બંગાળી. પ્રશ્ન નંબર 12, નીચે આપેલા ચિત્રો જોઈ તેના વિશે બે ત્રણ વાક્યો લખો. પહેલું ચિત્ર ભરતનાટ્યમનું છે. ભરતમુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતમાં શાસ્ત્રીય નૃત્યો પર લખાયેલ મહાન ગ્રંથ છે. આ સિવાય અભિનય દર્પણ નામના ગ્રંથના રચયિતા નંદિકેશ્વરે પણ ભારતના અગત્યના શાસ્ત્રીય નૃત્ય તરીકે ભરતનાટ્યમની વિશદ ચર્ચા કરી છે. તાંજોર તમિલનાડુમાં ભરતનાટ્યમ નૃત્યનો વિકાસ થયો. હવે દુર્ગા પૂજા, તો પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનું વિશેષ મહત્વ છે. દુર્ગાદેવીના મહિષાસુર પરના વિજયની ઉજવણી દુર્ગા પૂજા ઉત્સવ દ્વારા કરવામાં આવે છે. 10 દિવસ ચાલનારા ઉત્સવ છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિના જળમાં વિસર્જન બાદ પૂર્ણ થાય છે. આ ઉત્સવ મોટે ભાગે બધા જ રાજ્યોમાં નાના મોટા પાયે ઉજવવામાં આવે છે. હવે ત્રીજું ચિત્ર છે કુચીપુડી. ભારતના અગ્રગણ્ય શાસ્ત્રીય નૃત્ય કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો. આ ગામમાં યક્ષજ્ઞાન તરીકે ઓળખાતા નૃત્યે 17મી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું. તેના સ્થાપક વૈષ્ણવ કવિ સિદ્ધેન્દ્ર યોગી હતા. આ નૃત્ય સાથે નાટકની પરંપરા પર સંકળાયેલી છે. હવે છે વલ્લમાકલી. ઓણમ એટલે કે ઓનમ કેરળમાં ઉજવાતો મહત્વનો તહેવાર છે. ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિના ઓગસ્ટ સપ્ટેમ્બર મહિનામાં 10 દિવસ સુધી ઉજવાતો તહેવાર છે. ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ અને નૌકા સ્પર્ધા આ તહેવારની વિશેષતા છે. નૌકા સ્પર્ધા વલ્લમાકલી તરીકે પણ ઓળખાય છે. આ તહેવારમાં સદિયા નામનું ભોજન લેવામાં આવે છે. નીચે આપેલા શબ્દ ચોરસમાં નૃત્યો, ઉત્સવ અને મેળાઓના નામ આપેલા છે, એ આપણે અંદર લખવાના છે. તો નૃત્યોમાં બિહુ, કથકલી, કુચીપુડી, કથક અને ભરતનાટ્યમ. ઉત્સવમાં પોંગલ, નાતાલ, હોળી અને ઓણમ. મેળાઓમાં પલ્લી, ગોળગધેડા, ભવનાથ, પૌઠા અને માધવપુર. તો આ રીતે આપણે લખવાનું છે. પછી તમારા વિસ્તારમાં કયા કયા ધાર્મિક તહેવારો અને ઉત્સવની ઉજવણી થાય છે તેની યાદી બનાવી તેમાંથી ગમતો તહેવાર કે ઉત્સવ વિશે જણાવો. અમારા વિસ્તારમાં રથયાત્રા, હોળી, દિવાળી, નાતાલ, મોહરમ, ઈદ, નવરાત્રિ, ઉત્તરાયણ વગેરે ઉત્સવની ઉજવણી થાય છે. એમાં મને નવરાત્રિ વધારે ગમે છે. તો આસો સુદ એકમથી આસો સુદ નોમ સુધીના દિવસોને નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રિ એ શક્તિની આરાધનાનું પર્વ છે. આ 9 દિવસો દરમિયાન લોકો મા દુર્ગાનું પૂજન કરે છે. નવરાત્રિમાં ગરબા અને દાંડિયા રાસ રમાય છે. ગરબા એ ગુજરાતની આગવી ઓળખ છે. આ વિડીયોને જોવો, સાંભળવો અને સમજવાનો પ્રયત્ન કરવો.